મહાદેવ હર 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 મહાદેવ. તારીખ 23/5/2024, ગુરુવાર, મોટી ગોપ ગામ, તાલુકા જામજોધપુર, જિલ્લો jamnagar. અત્યારે રાતના 10 વાગ્યા છે. બચ્ચા પાર્ટી ભેગી થઈ અને બચ્ચા પાર્ટી કહે છે કે આપણે લોક ડાયરો કરીએ, તો લોક ડાયરો અમે બધાએ કર્યો છે. તમને બધાને લોક ડાયરો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જુઓ અમારો લોક ડાયરો.
દાદા વાછરા અને જય દ્વારકાધીશ. એ હામું જોયું મારા જંગી વાળા વાછરા, એ હામું જોયું મારા જંગી વાળા વાછરા, એ વરણ અઢારે તારી નજર પરે, વરણ અઢારે તારી નજર પરે. એ હામું જોયું મારા જંગી વાળા વાછરાએ, હામું કે હામું કે હામું જોયું મારા જંગી વાળા વાછરાએ, કે વરણ અઢારે તારી નજર પરે રે, કે વરણ અઢારે તારી નજર પરે રે, કે હામું જોયું મારા જંગી વાળા વાછરા. અરે લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, ઘેલી gujarat માં, અઢીના મોર બોલે મારી મોગલના રાજમાં. અરે લીલીના ઘેરમાં, ઘેલી gujarat માં, ઝીણા મોર બોલે મારા ભગુડાના રાજમાં. લીલીના ઘેરમાં, ઘેલી gujarat માં, ઝીણા મોર બોલે મારી મોગલના રાજમાં. લીલીના ઘેરમાં, ઘેલી gujarat માં, ઝીણા મોર બોલે મારી સિપાહીના રાજમાં. એ લીલીના ઘેરમાં, ઘેલી gujarat માં, ઝીણા મોર બોલે મારા મોડિયા રાજમાં. એ અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા dwaraka ના દેવની તો વાત જ નો થાય. આ મીઠુડી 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 ધરતીના મીઠા ભગવાન, દરિયાના પડિયામાં દીઠા ભગવાન, ચરણો પખાલે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખડખડતા ગોમતીના નીર, નેજો ઠાકરનો જ્યાં આભે લહેરાય, dwaraka ના દેવની તો વાત જ નો થાય. આ દેહુર ખાસડિયાનો દોલારીયો દે, આ અવતારી જન્મી ગયા મોગલ આય, dwaraka ના દેવની તો વાત. એ ગાંડી, ખાલી તને એક મીઠો ઠપકો એ તું કેતી તું સાહેબો મારો, તું ચૂડી તું ચાંદલો, તું કેતી તું સાહેબો મારો, તું ચૂડી તું ચાંદલો, તું ધડકે જલવા લીડા, તું રાણી કર મોરલો. પ્રેમની વાતું પ્રેમથી કેવી, દિલની વાતું દિલથી કેવી, કરી દે તું એકલી, આમ કેમ થાય એકલી? એ પછી હમણાં હમણાં દૂરે થઈ ગયા, કીધા વગર એ તો દૂર રે થઈ ગયા. એ મારી વાતનો વિહામો મને મળ્યા વગર ગઈ, મારી વાતનો વિહામો મને મળ્યા વગર ગઈ, મારી સંભાળનારી જતી રે રહી. આવી મોટી વસ્તુ લાગે એવું મને કહેતી, એના મારા કપડાનો કલર મેચિંગ કરતી, એની ઉધણીથી મારો પરસેવો લૂસતી, ખબર છે મારા માટે ફેફડો એ પૂજતી. એ હવે કોના માટે હવે અમે તૈયાર થઈ ફરશું, શોખ બધા છોડી દીધા, પાપ નહીં કરશું. એ મારી ઘડિયાળ બોતનારી બીજાની બંગડી નહીં પહેરે, મારી ઘડિયાળ બોતનારી બીજાની બંગડી નહીં પહેરે. એ તો પ્રેમ એવો કરે છે, બીજે ફેરા નહીં કરે, એ તો લવ એવો કરે છે, બીજે લગન નહીં કરે, લવ એવો કરે છે, બીજે ફેરા નહીં કરે. એ મારા હૈયાનો હાર તું તો હારી ગયો, અમારા હૈયાનો હાર તું તો હારી ગયો, તારા વિના જિંદગી શું જિંદગી રહી. તારી પાસે કુદરત ક્યાં આવે જન્નત માગી, તારી કિસ્મતમાં રોજ હવે કલામાં લખી. એ મારા હૈયાનો હાર તું તો હારી ગયો, તારા વિના જિંદગી શું જિંદગી રહી.